હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 9નું Chapter-11 પૃષ્ઠફળ અને ઘનફળનું સ્વાધ્યાય 11.4નો પાંચમો દાખલો. તેમાં તમને શું કહેવા માંગે કે 10.5 વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાવી શકે છે? મતલબ કે કોઈ પાત્ર હોય એમાં કેટલું દૂધ સમાઈ શકે, મતલબ કે એનું ઘનફળ આપણે શોધવાનું છે. તમને આપેલું શું છે? વ્યાસ. આપણે વ્યાસ આપેલો હોય તો ત્રિજ્યા શોધી કે ત્રિજ્યા એટલે આર બરાબર વ્યાસ અપોન 2. વ્યાસ કેટલા છે? 10.5 ભાગ્યા 2. તો હું આને આવી રીતના લખી કહું ને કે 105 ભાગ્યા 2 ગુણ્યા 10, આ પોઈન્ટ હટાવ્યો તો આપણે આમ લખી કે ને કે 105 ભાગ્યા 20 સેમી. રેડી? આપણે શું મળી ભાઈ? ત્રિજ્યા મળી. હવે આગળ અર્ધગોળાકાર છે તો અર્ધગોળાકારનું સૂત્ર મારવું પડશે. તો અર્ધ ગોળાકારનું ઘનફળ પાત્રનું બરાબર 2/3 પાય આર ઘન. રેડી? હવે કિંમત મૂકીએ. 2/3 પાય એટલે 22 ભાગ્યા 7 આર 105 ભાગ્યા 20 ગુણ્યા 105 ભાગ્યા 20 ગુણ્યા 105 ભાગ્યા 20, ત્રણ વાર થશે. હવે જે ઉડતું હોય એ આપણે ઉડાડશું. તો શું શું ઉડે? તો કે 15 સત્તા 105 થાય, 5 તેરી 15 થાય, 5 4 20 થાય, 2 2 4 ને 2 11 દુ 22. હવે કંઈ ઉડે? તો કે હવે કંઈ બીજું લાગતું નથી. તો આપણે શું મેળવ્યું ભાઈ? 11 ગુણ્યા 105 ગુણ્યા 105 ભાગાકારમાં 20 ગુણ્યા 20 એટલે કેટલા થશે? આપણે લખીએ 20 ગુણ્યા 20. રેડી? તો હવે ગુણાકાર કરવો પડશે કોનો? આનો ગુણાકાર નીચેનો ગુણાકાર. તો 105 ગુણ્યા 11 કરશું આપણે. તો 105 ગુણ્યા 11, બંનેનું 0, 5 1 5, 0 0 ને 1 1 1, 5 1 5, 0 0, 1 1 1. તો 5ના 5, 5ના 5, 1ના 1 ને 1ના 1. તો 1155 ગુણ્યા 105 ભાગ્યા 400 થશે. હા કે ના? 20 ગુણ્યા 2 2 4 ને આ બે મીંડા. રેડી? હવે 105 આની હારે ગુણાકાર કરવો પડશે. તો 105 બંનેનો 0 અને 1 0 અહીંયા આવશે. રેડી?
તો 5 એકુ 5, 5 એકુ 5, 1 એકુ 1 ને 1 એકુ 1, 0. તો આ બધી તો 0 થઈ જશે. રેડી? 5 પચું પચું 25, વિદા પડી 2, પચું પચું 25, 26 ને 27, વિદા પડી 2, 5 એકુ 5, 6 ને 7, 5 એકુ 5. રેડી? આનો સરવાળો કરીએ તો 5, આ 7, 5 ને 5 10, 11 ને 12, 5 ને 5 10 ને 1 11, 1 ને 1 2 ને 1 ના 1. તમને શું જવાબ મળ્યો ભાઈ? 121275 અપોન 400. હા કે ના? હવે આપણે 400 વડે શું કરવું પડશે? ભાગ હલવો પડશે ને, તો આ નામ લખી કોને 121275 ભાગ્યા 4 ગુણ્યા 100 લખી શકાય ને? તો 4 વડે આપણે ભાગ હલાવવો હોય તો પેલા આપણે ભાગાકાર કરશું, બરાબર? આને હું એક લીટો પાડી દે એટલે ખબર પડે. રેડી? અહીં આપણે ભાગાકાર લેશું તો 121275, રેડી, ભાગ્યા 4. હવે ભાગાકારમાં 4 લેવું હોય તો આપણે આમ વિચારીએ તો 4 તેરી 12 થાય, પણ નહીં, એમ નહીં લેવાનું ભાઈ. એટલા આંકડા છે તો આપણે 3 આંકડા લેવા પડે. તો 30 ચોક્કા 120 થાય. રેડી? તો 1 2 7, 3 આંકડા વેચ્યા. હવે અલગ કરતાં થોડુંક વધારે છે, તો 4 તેરી 12 એટલે 3 તો આવશે જ. બીજું શું આવશે? 1 લેવાનું છે, તો 31 4 124 થાય ને, તો આપણે 31 કરશું ગુણ્યા 124. તો 4 5 6 ને 7, તો આપણે કેટલા વધીએ? 3 વધશે ને. ઉપર શું આવશે? 5 આવશે. હવે કેટલા ભાગ આવશે? તો ભાઈ 8 4 32 થાય. તો અહીં શું વધશે? 3 વધશે, હા કે ના? હવે પોઈન્ટ કરીએ અહીં, તો અહીં શું આવશે? 0. તો હવે ભાગ કેવી રીતે આવશે? 7 ચોકું 28, શું વધશે? 2 0. હવે 5 4 20, તો આ 20 0 0 મળી ગયું. તો આપણે ભાગાકાર કેટલો મેળવ્યો આપણે? 30318.75 ભાગાકારમાં શું વધશે? 100 વધશે ને. તો ભાગાકાર કરીએ તો 1 અને 2 મીંડા વધારીએ તો 303.1875 એ કેમાં આવશે? સેમી ઘન. આપણે શું મળી ગયું?
ઘનફળ મેળવ્યું. પણ આપણે શું માંગ્યું છે ભાઈ? કેટલા લીટર? લીટર એટલે લીટરમાં આપણે આ સેમી ઘન છે ને એને આપણે લીટરમાં ફેરવવું પડશે. તો આપણે ખબર છે કે ભાઈ 1 લીટર બરાબર 1000 સેમી ઘન થાય છે. તો આપણી પાસે કેટલા છે? 303.1875 સેમી ઘને કેટલા લીટર થાય? તો ક્રોસ ગુણાકાર કરશે તો 303.1875 સેમી ઘન ગુણ્યા 1 લીટર અપોન 1000 સેમી ઘન. સેમી ઘન સેમી ઘન ઉડી જાય, ત્રણ મીંડા છે તો એક, બે ને ત્રણ. તો અહીં શું આવશે આપણે? 0.3031875 લીટર. આપણે સાદી રીતે લખવું હોય તો નામ લખી કે 0.303 લીટર. આ તમારો લીટરમાં જવાબ થઈ ગયો છે. ઇઝી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.